મારું નામ જિજ્ઞેશ નારાયણભાઈ રાઠોડ છે. એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. વિકાસના કામોની વાત કરીએ તો ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. પીવાના પાણીની વાત કરીએ તો હાલ ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામથી પાટડી તાલુકાના અમારા ખેરવા ગામ સુધી લગભગ 8.5-9 કિલોમીટરની પાણીની નવી લાઇન નાખવામાં આવી છે અને 2 લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે. એટલે આ ગામની પાણીની સમસ્યા કાયમી ધોરણે હલ થઈ જવાની છે. એમ્બ્યુલન્સ પણ અમારા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મુંજપરા સાહેબની ગ્રાન્ટ દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા 15મા નાણાં પંચ, જિલ્લા કક્ષા આયોજન, તાલુકા કક્ષા આયોજન દ્વારા પણ વિવિધ ગ્રાન્ટો આપી ગામમાં પેવર બ્લોક, સીસી રોડ, ગટર, સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટ સહિતની વગેરે ગ્રાન્ટો મળવા પાત્ર થાય છે. એટલે એ બદલ આ સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભારી છું અને જેનાથી મને આ કામ કરવાનો અવસર મળ્યો છે.
મારું નામ મલક અમજદ ખાન અશરફ ખાન છે. હું ખેરવા ગામનો રહેવાસી છું. મારા ગામની અંદર હાલ પાયાની સુવિધાઓમાં શિક્ષણ, સ્કૂલ, હોસ્પિટલ અથવા તો ગામના સારા વિકાસના કામો. અત્યારના હાલ યુવા સરપંચ ઉત્સાહિત હોવાથી ગામના સારા કામો થઈ રહ્યા છે. મારું ગામ હાઈવેની નજીક હોવાથી ગામને સારી સુવિધાઓ મળી રહી છે. અર્થાત ગામને જે કાંઈ જરૂર છે તે અત્યારે હાલ સરપંચ સુવિધાઓ બધી પૂરી પાડી રહ્યા છે. સરપંચના કામથી કેન્દ્રમાંથી, રાજ્ય સરકારમાંથી સારી ગ્રાન્ટો લાવી ગામના વિકાસના કામો કરી રહ્યા છે. સરપંચની કામગીરી બહુ સારી હોવાથી તમામ સુવિધાઓ અત્યારે હાલ મળી રહી છે.